આજવા સરોવરમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે વડોદરાના નાગરિકોની ચિંતા વધી છે. વિશ્વામિત્રી નદીનું લેવલ છે સતત વધી રહ્યું છે. અત્યારે વિશ્વામિત્રી નદી એના ભયજનક જે લેવલ છે એનાથી ત્રણ ફૂટ ઉપર, એટલે કે ઓગણત્રીસ ફૂટના લેવલે અત્યારે વહી રહી છે. એટલે વિશ્વામિત્રી નદી આખી ઓવરફ્લો થઈને અત્યારે જઈ રહી છે એવી સ્થિતિ છે. અને એના કારણે તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે વડોદરા શહેરમાં આવેલા વિશ્વામિત્રી બ્રિજના વિવિધ જે બ્રિજ છે એ પૈકીનો કાલાઘોડા બ્રિજ છે એને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. આપ અહીં જોઈ રહ્યા છો કાલાઘોડા એટલે કે જૂના શહેરમાંથી નવા શહેર તરફ અલકાપુરી તરફ જતા જે વાહનો છે એને બંધ કરવામાં આવ્યા છે અને એના કારણે વાહન ચાલકો અથવા તો લોકોને ચાલતા જવા માટેની ખાલી પરમિશન આપવામાં આવી છે. વાહનો બંધ કરાવવામાં આવ્યા છે. સુરક્ષાના ભાગરૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આજવા સરોવરમાંથી સતત પાણી વધી રહ્યું છે અને એના કારણે સુરક્ષાને ધ્યાનમાં લઈ અને પોલીસ દ્વારા આ જે બ્રિજ છે કાલાઘોડા એને બંધ કરવામાં આવ્યો છે. કાલાઘોડા બ્રિજ ઉપરથી વાહન વ્યવહાર સદંતર બંધ છે. જો પાણીનું પ્રમાણ વધારે વધશે તો અન્ય બ્રિજ છે એ પણ બંધ કરવામાં આવશે. રાત્રિ દરમિયાન પાણી વધવાની શક્યતા છે. લોકોને સાવચેત રહેવા માટે તંત્ર અને વીટીવી પણ અપીલ કરી રહ્યું છે કે વડોદરા શહેરના લોકો આજની રાત સાવચેત રહે, કારણ કે વિશ્વામિત્રી નદીમાં સતત પાણી વધી રહ્યું છે, તો લોકોએ સાવચેત રહેવું જોઈએ. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.